હવે આપણે જે વાત કરીએ છીએ જીવદ્રવ્ય હુમસ, આ શબ્દની ખેડૂતને ખબર હોતી નથી, પણ આ બધું જ ખેડૂતે જોયેલું છે. ખેતરમાં કચરાનો ઢગલો હોય અને જમીનમાં નીચે અડે, એ કથ્થઈ કલરનો કાળો કોવાઈ ગયેલો હોય કે ના હોય? અને ઠંડો હશે જોજો. અને ઉકરડામાં હાથ ઘાલીએ, કેવો હોય ઉકરડો? ગરમ. જો કોવાઈ જાય, ઘડતરિયું ખાતર થઈ જાય તો એ પણ ઠંડુ હોય. એ બંને વસ્તુ એક છે. જે કોવાયેલો કાળો કથ્થઈ કલરનો જે કચરો છે એને આપણે શું કહીએ છીએ? જીવદ્રવ્ય. અંગ્રેજીમાં એને હુમસ શબ્દ કહેવાય. પહેલા શરૂઆતમાં ડાળીઓ હોય, સૂકો કચરો હોય, સોનેરી કલરનો હોય. હવે જમીન ઉપર હોય, જો એક બાજુ કચરાને તમે ખાડો કરીને કોવડાવો, કોઈ પણ વસ્તુ કોવાય ત્યારે એમાંથી ગરમી નીકળે. આપણે ઉકરડાની અંદર શું કરીએ છીએ? છાણિયું ખાતર નાખીએ, કોવડાઈએ, કોવાઈ જાય. પછી એ જ્યારે ગળતરિયું ખાતર થાય એ જસ્ટ હુમસ જેવું હોય. અને આ સૂકો કચરો કહીએ છીએ એ જ્યારે કોવાય છે, તમે જુઓ કે અહીંયા બારીઓ છે, ઉનાળાની અંદર અહીંયા પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી ગરમી હોય કે ના હોય? આ બારીઓ ઉપર તમે કંટા લગાવો ભીનું અને એમાંથી પવન કેવો આવે? ઠંડો આવે. તો આ કચરો શું કરે? તો જમીન ઉપર તમે કચરો નાખો તો એ કચરામાં પવન પસાર થાય કે ના થાય? પવન પસાર જાય એટલે એ મટીરિયલ જે કોવાતું હોય, ગરમી ઉત્પન્ન થાય, એ કચરો એને શું કરે? બહાર કાઢે. ધીમે ધીમે કોવાય, જમીનને ગરમ થવા દે નહીં. અને એ જ કચરો છે એને તમે એક જગ્યાએ ભેગો કરો, એને ફીટ કરી દો, દબાવી દો અને કોવાય એમાં હાથ નાખો, શું થાય? ગરમ. હવે આવી જ વસ્તુ છે કે આપણે જો ગળતરિયું ખાતર ના નાખીએ, અધકચરું કોવાયેલું નાખીએ અને ખેતરમાં જાય, પૂરું કોવાયેલું ના હોય, ખેતરમાં આપણે કલ્ટી મારીએ, પ્લાવ મારીએ, જમીનમાં મિક્સ થઈ જાય, તો એ કોવાયેલું ના હોય તો જમીનમાં જઈને કોવાય કે ના કોવાય? અને જમીનમાં કોવાય એટલે જમીનમાં શું ઉત્પન્ન કરે? ગરમી. એ ગરમી ઉત્પન્ન થાય. આપણે શું કરીએ? છાણિયું ખાતર નાખીએ, ખેડ કરી જમીનમાં મિક્સ કરી દઈએ, ત્યાર પછી પાકોનું વાવેતર કરીએ. ઉગતા મૂળને ગરમી અડે તો શું થાય બોલો?
સીધું લઈ લે. આપણે માનો કે ઘરે ઘઉં છે તો સીધી રોટલી થાય? આપણે શું ખાઈએ? ઘઉં ખાઈએ કે રોટલી? કેટલી બધી પ્રક્રિયા થાય રોટલી બનાવવામાં. ઘઉંને સાફ કરો, અમારે બેનો. જ્યારે જમીનને અડે, જમીનમાં ભેજ હોય અને થોડા ઘણા સૂક્ષ્મ જીવો હોય, એ કોવડાવવાની પ્રક્રિયા કરે. તમે જુઓ કે કોઈ કચરાને તમે પ્લાસ્ટિકની કોથળીની અંદર પેક કરી નાખો તો એ સોનેરી કચરો સોનેરી સોનેરી જ રહે, પણ જમીન ઉપર પડ્યો હોય તો બાર મહિને કેવું થઈ જાય? કાળો થઈ જાય કે ના જાય? કારણ કે એના ઉપર વાતાવરણની અસર થાય, જમીનના ભેજની અસર થાય, જમીનમાં રહેલા સૂક્ષ્મ તત્વોની અસર થાય અને સૂક્ષ્મ જીવો છે, તત્વો નહીં પણ સૂક્ષ્મ જીવો એને કોવડાવે છે. એટલે જમીનનો ભેજ અડે, સૂક્ષ્મ જીવો અડે એટલે કથ્થઈ થાય, કાળા કલરનો થાય, કોવાઈ જાય અને છોડનો કચરો છોડનું પોષણ તત્વ બને છે. આ પદ્ધતિએ આપણે પહોંચવું છે. હવે માનો કે તમારી જમીનની અંદર જમીનનો ટેસ્ટ કરાવો, એમાં કાર્બન જે આવવાનો છે એ દસ જેમ એકના રેશિયા પ્રમાણે જ આવવાનો છે. એટલે તમે માનો કે તમારી જમીનમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકા કાર્બન હોય, ઝીરો પોઈન્ટ ત્રણ ટકા કાર્બન હોય, તો એની સામે આના આપણે માનો કે બસો ક્વિન્ટલ લઈએ છીએ, એના પોઈન્ટ ત્રણ ટકા કરો તો સાઠ ક્વિન્ટલ તમારી જમીનની અંદર કાર્બન હોય તો તમારી જમીનનો રિપોર્ટ ઝીરો પોઈન્ટ ત્રણ ટકા કાર્બન બતાવે. રેશિયો તો એ જ આવશે. તમે રેશિયો જુઓ, પણ રેશિયો એકલો કામમાં આવે નહીં. એનું કેટલો જથ્થો હોવો જોઈએ, જમીનની અંદર કેટલું ક્વોન્ટમ વોલ્યુમ કેટલું હોવું જોઈએ, એ ખૂબ અગત્યનું છે. એટલે આપણે બસો ક્વિન્ટલ કાર્બન ઉપર પહોંચવા માટે હવે સૂકો જે કચરો છે, બરાબર, એની અંદર કાર્બનના ટકા અઠ્ઠાવન ટકા હોય, બરાબર. એટલે એનો મતલબ શું થાય કે એક હેક્ટર જમીનની અંદર તમારે જો બસો ક્વિન્ટલ કાર્બન લેવો હોય તો ત્રણસો ચુવાલીસ ક્વિન્ટલ સૂકો કચરો નાખવો પડે. હવે આ થઈ વાત થિયરી થઈ, બધું થિયરી પ્રમાણે દસ જેમ એક પ્રમાણે હશે તો થશે. હવે આ પરિસ્થિતિ લાવવી છે. આપણે શું કહીએ છીએ? આપણે એક ટકો જૈવિક કાર્બને પહોંચવું છે, એ આપણું લક્ષ્ય છે. હવે એક ટકો, હવે માનો કે સો લીટર પાણી હોય, એને માને એક ટકાનું મીઠાનું દ્રાવણ બનાવવું છે અથવા તો ખાંડનું દ્રાવણ બનાવવું છે, તો સો લીટર પાણીમાં મારે કેટલી ખાંડ નાખવાની હોય?
એક ટકો ખાંડનું દ્રાવણ કરવું છે તો સો લીટર પાણીમાં ખાંડ કેટલી જોઈએ? એક કિલો. ખ્યાલ આવે ને? તો જમીનની અંદર હું સૂકો કચરો કેટલો નાખું તો મને એક ટકો કાર્બન મળે? આ હાઈ લેવલની ટેકનોલોજી છે, સરળ નથી, સમજવાનું છે. તો આપણને કેવી રીતે ખબર પડી કે એક કિલો ખાંડ નખાય? આપણને ખબર છે કે પાણીનું માપ કેટલું છે? સો લીટર. આપણને ખબર નથી કે આ એક હેક્ટર જમીન છે એનું માપ, જથ્થો કેટલો, એનું વજન કેટલું. એક હેક્ટર એટલે અહીંયા ચોવીસ ગુંઠે વીઘો ને સોળ, પાટડીમાં અલગ અલગ ભાવ છે, બરાબર. એટલે સવા છ ઉપરની છ ઇંચ પંદર સેન્ટીમીટર જે જમીન છે એની સાથે આપણે ફળદ્રુપતાને પાકને સીધો સંબંધ છે. ભંડાર ક્યાં છે? નીચે જમીનમાં. ભંડારો તો નીચે છે. જમીનમાં બધું નીકળે છે, સોનું, ચાંદી, આ બધી મેટલો નીકળે. ઉપરથી નીકળે કે નીચેથી નીકળે? ભંડાર નીચે છે. અને ભંડારાનું તાળું કોને વાગી દીધું છે? Urea D A P. સમજી ગયા? ઉપર ખાવા વાળી વસ્તુ છે, પણ સ્ટોર હાઉસ ક્યાં છે? નીચે છે. હવે ઉપરના વસ્તુને આપણે સમજવાની છે. પંદર સેન્ટીમીટર. હવે એક માપ છે કે આની બલ્ક ડેન્સિટી આવે એટલે સાપેક્ષ ઘનતા આવે, જમીનની સાપેક્ષ ઘનતા આવે, અને ઉપરની પંદર સેન્ટીમીટર જમીનનું વજન થાય વીસ હજાર ક્વિન્ટલ. તો આપણને એક ટકો કાર્બન મળે. આ થોડુંક આમાં બોલીશ તો તમને બધું આમ કે આ તો સાહેબ આખો પેલા વિદ્યાર્થીઓને ભણાવતા હોય એવું થાય. બોરિંગ થઈ ગયા છો? પેલા ઊભા થઈ જાઓ, ઊભા થાવ એક. બસો ક્વિન્ટલ કાર્બન જૈવિક હોય તો જમીનની તમે ટેસ્ટ કરાવો તો એક ટકો તમારી જમીનની અંદર કાર્બનની વેલ્યુ, સેન્દ્રિય કાર્બન તમારે આવે, બરાબર છે? હવે આ જ્યારે સીએન રેશિયો, આમ તો આપણા કૃષિ વૈજ્ઞાનિકોને બધાનું કહેવું શું છે? હવે ભાઈ ખાસ લેજો વિડીયો, કે સીએન રેશિયો દસ જેમ એકની સ્થિતિએ આવે એટલે એ ન્યુટ્રિશનનું કામ કરે. આમ કાર્બન નાઇટ્રોજનનો રેશિયો છે, પણ જ્યારે દસ જેમ એકના લેવલે આવે ત્યારે એ જમીનની અંદર બધા પોષણ તત્વો આપવાનું કામ કરે છે, નહીં કે એકલો નાઇટ્રોજન.
આમ સીએન બોલાય છે, C N ratio, carbon nitrogen ratio. પણ જ્યારે કચરો કોવાઈ જાય અને કાળો થાય, એમાંથી બધું મરે. તમે ઉકરડા ઉપર જોયું હશે અથવા તો ક્યાંક કચરો પડ્યો હશે, એમાં બિલાડીના ટોપ ઉગે છે ને, અને ત્યાં માનો કે કોઈક વસ્તુ ઉગે, આંબો કે બીજું ઝાડ, એ આંબો જોજો, તમારા ખેતરમાં તમે આંબો વાવો એ જોજો, કયો સારો દેખાય? કચરામાં ઉગે એ વસ્તુ સારી હોય જ છે. એટલે જ કહું છું કે કચરામાં સોનું છે, એટલે એને સમજવાનું છે. હવે આ જ્યારે